છોટાઉદેપુર નગરમાં ભર બપોરે મોટરસાયકલ સળગી ઉઠી, ફાયર ફાઇટર દ્વારા આગ ઉપર કંટ્રોલ કરવામાં આવ્યો. છોટાઉદેપુર નગરમાં ગતરોજ તારીખ અઢાર મે બે હજાર ચોવીસના શનિવારના દિવસે ભર બપોરે ભરાયેલા હાટ બજારમાં ઝંડા ચોક ખાતે એક બજાજ પલ્સર મોટરસાયકલમાં આકસ્મિક આગ લાગી હતી અને ટાંકીના ભાગેથી મોટરસાયકલ સળગવા લાગી હતી, જેમ કે તાત્કાલિક અફરાતફરા મચી ગઈ હતી અને લોકોમાં ભય ફેલાયો હતો. પરંતુ ફાયર ફાઇટર દ્વારા સતત પાણીનો મારો ચલાવી કોઈ જાતનો વિસ્ફોટ થાય કે બાઇકને બધા આસપાસના લોકો નુકસાન થાય તે પહેલાં આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો અને પ્રજામાં હાશકારો ફેલાયો હતો. અત્રે ઉલ્લેખનીય, છોટાઉદેપુર નગરમાં આવેલા ઝંડા ચોક ખાતે કમલેશ સ્ટોરની દુકાનની સામે પડેલું બજાજ પલ્સર મોટરસાયકલમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી અને છ અને આઠ બજારમાં વધુ હાટ બજારમાં વધુ પબ્લિક હોય આસપાસ ટોળા જોવા ઉમટી પડ્યા હતા, જ્યારે પ્રજામાં ભય પણ ફેલાયો હતો. જે અંગે છોટાઉદેપુરના જાગૃત નાગરિક મુકેશભાઈ દરજીએ તાત્કાલિક ફાયર ફાઇટરમાં જાણ કરતા ફાયર ફાઇટર યુવરાજસિંહ ગોયલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બાઇક ઉપર લાગેલી આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો અને બાઇકને તથા આસપાસના લોકોને મોટો નુકસાન થતાં અટકાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં બેતાલીસ ડિગ્રી જેવું તાપમાન ચાલતું હોય તેવા સમયે તડકામાં વાહનો લઈને નીકળવું પણ પ્રજાને ટાળવું જોઈએ.